To Story Haven.
મારો મૃત મિત્ર મને મેસેજ કરે છે. એક ભયાનક આપવીતી વાર્તા. અગાઉના ભાગમાં અંકિત તાંત્રિક રાહુલની મદદથી વિક્રમના આત્માથી મુક્ત થાય છે, પણ અંતે તેને ફરીથી એ જ મેસેજ આવે છે, “હું પાછો આવી ગયો છું.” એ મેસેજ વાંચીને મારા શરીરમાંથી કંપારી છૂટી ગઈ. શું રાહુલના બધા પ્રયત્નો વ્યર્થ ગયા? શું વિક્રમ ખરેખર પાછો આવી ગયો છે? પણ આ કેવી રીતે શક્ય છે? અમે તો તેને યજ્ઞમાં બાળીને રાખ કરી દીધો હતો. હું તરત જ રાહુલને ફોન લગાવું છું. તે ફોન ઉપાડે છે અને હું તેને બધી વાત જણાવું છું. રાહુલ કહે છે, “આ શક્ય નથી. મેં મારી આંખોથી વિક્રમને ભસ્મ થતા જોયો હતો. કદાચ કોઈ તમારી સાથે મજાક કરી રહ્યું છે.” પણ હું જાણતો હતો કે આ મજાક નથી. એ મેસેજ વિક્રમે જ મોકલ્યો છે. હું રાહુલને કહું છું, “ના રાહુલ, તું નથી સમજી રહ્યો. એ વિક્રમ જ છે. મારે તને મળવું છે.” રાહુલ માને છે અને અમે મળવાનું નક્કી કરીએ છીએ. બીજે દિવસે હું રાહુલને મળવા જાઉં છું. તેના ચહેરા પર પણ ચિંતા દેખાઈ રહી છે. તે કહે છે, “મને લાગે છે કે આપણે ભૂલ કરી છે. વિક્રમનો આત્મા પૂરી રીતે ખતમ થયો ન હતો. તેનો થોડો અંશ હજી પણ ક્યાંક છુપાયેલો હતો અને તે જ ફરીથી સક્રિય થઈ ગયો છે.” હું પૂછું છું, “તો હવે આપણે શું કરીશું? શું વિક્રમ મને ક્યારેય નહીં છોડે?” રાહુલ થોડીવાર વિચારે છે અને પછી કહે છે, “એક રસ્તો છે, પણ તે ખૂબ જ ખતરનાક છે.” હું પૂછું છું, “કેવો રસ્તો?” રાહુલ કહે છે, “આપણે વિક્રમના આત્માને હંમેશા માટે ખતમ કરવા માટે પાતાળમાં જવું પડશે.” હું ચોંકી જાઉં છું. પાતાળ? શું તે ખરેખર અસ્તિત્વ ધરાવે છે? રાહુલ કહે છે, “હા, પાતાળ અસ્તિત્વ ધરાવે છે. તે એક એવી દુનિયા છે જ્યાં ખરાબ આત્માઓ રહે છે. ત્યાં જઈને આપણે વિક્રમના આત્માનો નાશ કરી શકીએ છીએ.” હું ડરી જાઉં છું, પણ મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. હું રાહુલ સાથે પાતાળમાં જવા માટે તૈયાર થઈ જાઉં છું. રાહુલ મને પાતાળમાં જવાનો રસ્તો બતાવે છે. એ એક ગુફા છે જે શહેરથી દૂર એક પહાડ પર આવેલી છે. ગુફાની અંદર ખૂબ જ અંધારું છે અને તેમાંથી વિચિત્ર અવાજો આવી રહ્યા છે. રાહુલ કહે છે, “આ ગુફા પાતાળનો દરવાજો છે. આપણે અહીંથી જ અંદર જવાનું છે.”
હું અને રાહુલ ગુફામાં પ્રવેશ કરીએ છીએ. અંદરનું દ્રશ્ય ખૂબ જ ભયાનક છે. ચારે બાજુ હાડકાં અને ખોપડીઓ પડેલી છે. હવામાં દુર્ગંધ ફેલાયેલી છે અને ઠંડી એટલી છે કે જાણે લોહી થીજી જાય. અમે આગળ વધતા જઈએ છીએ અને રસ્તામાં અનેક ખરાબ આત્માઓ મળે છે. તેઓ અમારા પર હુમલો કરે છે, પણ રાહુલ પોતાની તાંત્રિક શક્તિઓથી તેમનો સામનો કરે છે. અંતે અમે પાતાળના દરવાજા સુધી પહોંચી જઈએ છીએ. એ એક વિશાળ કમાન છે, જેના પર ભયાનક ચિત્રો દોરેલા છે. કમાનની આજુબાજુ બે મોટા રાક્ષસો ઊભા છે. તેઓ અમને અંદર જવા દેતા નથી. રાહુલ રાક્ષસો સાથે લડે છે, પણ તેઓ ખૂબ જ શક્તિશાળી છે. તેઓ રાહુલને ઘાયલ કરી દે છે. હું ડરી જાઉં છું. મને લાગે છે કે હવે અમારું મોત નક્કી છે. પણ અચાનક મને વિક્રમનો અવાજ સંભળાય છે. હા, હા, તમે અહીં સુધી પહોંચી ગયા. હવે હું તમને બંનેને મારી નાખીશ. વિક્રમનો આત્મા અમારી સામે પ્રગટ થાય છે. તેનો ચહેરો ગુસ્સેથી લાલ છે અને તેની આંખોમાં નફરત ભરેલી છે. હું વિક્રમને કહું છું, તું શું ઈચ્છે છે? તું મને કેમ છોડતો નથી? વિક્રમ કહે છે, હું તને ક્યારેય નહીં છોડું. તું મારો દોસ્ત હતો, પણ તે મને દગો આપ્યો. તે મારી સાથે વિશ્વાસઘાત કર્યો. હવે હું તને બદલો લઈને જ રહીશ. હું વિક્રમને સમજાવવાની કોશિશ કરું છું, પણ તે સાંભળવા તૈયાર નથી. તે મારા પર હુમલો કરે છે. હું અને વિક્રમ વચ્ચે ભયાનક યુદ્ધ થાય છે. હું તેની સાથે લડી શકતો નથી, કારણ કે તે એક આત્મા છે અને હું એક સામાન્ય માણસ. પણ રાહુલ મને મદદ કરે છે. તે મંત્રો બોલીને વિક્રમને નબળો પાડવાની કોશિશ કરે છે. અંતે રાહુલ સફળ થાય છે અને વિક્રમ નબળો પડી જાય છે અને હું તેને મારવામાં સફળ થાઉં છું. વિક્રમનો આત્મા ચીસો પાડે છે અને પછી શાંત થઈ જાય છે. તે હંમેશા માટે ખતમ થઈ ગયો છે. હું રાહુલને ભેટી પડું છું. અમે બંને ખૂબ જ ખુશ છીએ કે અમે વિક્રમને હરાવી દીધો. પણ રાહુલ કહે છે, હજી પણ ખતરો ટળ્યો નથી. પાતાળ એક ખતરનાક જગ્યા છે. આપણે જલ્દીથી અહીંથી નીકળી જવું જોઈએ, નહીં તો આપણે અહીં ફસાઈ જઈશું. હું અને રાહુલ પાતાળમાંથી બહાર નીકળીએ છીએ. રસ્તામાં અમને અનેક મુશ્કેલીઓ આવે છે, પણ અમે હિંમત હારતા નથી. અંતે અમે ગુફામાંથી બહાર નીકળવામાં સફળ થઈએ છીએ. અમે સુરક્ષિત રીતે પાછા આવી જઈએ છીએ. હું રાહુલનો આભાર માનું છું. તેણે મને વિક્રમના આત્માથી બચાવ્યો અને પાતાળમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢ્યો. હું ઘરે પાછો જાઉં છું. મારું જીવન હવે શાંત થઈ ગયું છે. વિક્રમનો ડર મારા મનથી નીકળી ગયો છે. હું રેખાને યાદ કરું છું. મને અફસોસ થાય છે કે મેં તેને ગુમાવી દીધી. હું તેના માટે પ્રાર્થના કરું છું અને વચન આપું છું કે હું હંમેશા એક સારો માણસ બનીને રહીશ.
હું એક નવું જીવન શરૂ કરું છું. હું એક શાંતિપૂર્ણ જિંદગી જીવું છું અને બીજાને મદદ કરું છું. વર્ષો વીતી જાય છે. હું વૃદ્ધ થઈ જાઉં છું. એક દિવસ હું પથારીમાં સૂતો હોઉં છું અને મને લાગે છે કે મારો અંતિમ સમય આવી ગયો છે. હું મારી આંખો બંધ કરું છું અને એક ઊંડો શ્વાસ લઉં છું. અચાનક મને એક અવાજ સંભળાય છે, “તું ક્યાં જઈ રહ્યો છે, દોસ્ત? હું તારી રાહ જોઈ રહ્યો છું.” હું મારી આંખો ખોલું છું અને જોઉં તો વિક્રમ મારી સામે ઊભો છે. તેનો ચહેરો સ્મિતથી ભરેલો છે. હું ડરી જાઉં છું કે શું આ શક્ય છે? શું વિક્રમ ફરીથી પાછો આવી ગયો છે? વિક્રમ કહે છે, “હા, હું પાછો આવી ગયો છું. તું મને ક્યારેય નહીં છોડી શકે. આપણે હંમેશા સાથે રહીશું.” હું જાણું છું કે વિક્રમ સાચું કહી રહ્યો છે. હું ક્યારેય તેનાથી છૂટી નહીં શકું. તે હંમેશા મારી સાથે રહેશે. હું હાર માની લઉં છું. હું મારી આંખો બંધ કરી દઉં છું અને વિક્રમ સાથે પાતાળમાં જવા માટે તૈયાર થઈ જાઉં છું. પણ અચાનક મને એક બીજો અવાજ સંભળાય છે, “ના અંકિત, તું હાર ન માનીશ. હું તારી સાથે છું.” હું મારી આંખો ખોલું છું અને જોઉં તો રેખા મારી સામે ઊભી છે. તેનો ચહેરો તેજથી પ્રકાશિત થઈ રહ્યો છે. હું પૂછું છું, “રેખા, શું તું સાચે જ અહીં છે?” રેખા કહે છે, “હા અંકિત, હું તારી સાથે છું. હું તને ક્યારેય એકલો નહીં છોડું.” રેખા વિક્રમ પર હુમલો કરે છે. તેઓ બંને વચ્ચે ભયાનક યુદ્ધ થાય છે. રેખા એક દેવી બની ગઈ છે. તેની પાસે અપાર શક્તિ છે. તે વિક્રમને હરાવી દે છે. વિક્રમ ચીસો પાડે છે અને પછી હંમેશા માટે ગાયબ થઈ જાય છે. રેખા મારી પાસે આવે છે અને મને ભેટી પડે છે. તે કહે છે, “હવે તું સુરક્ષિત છે, અંકિત. વિક્રમ ક્યારેય પાછો નહીં આવે.” હું રેખાનો આભાર માનું છું. તેણે મને વિક્રમથી બચાવ્યો અને મને શાંતિ આપી. રેખા કહે છે, “હવે તારો સમય પૂરો થઈ ગયો છે, અંકિત. તું મારી સાથે સ્વર્ગમાં આવી શકે છે.” હું રેખા સાથે સ્વર્ગમાં જવા માટે તૈયાર થઈ જાઉં છું. અમે બંને એક સાથે સ્વર્ગમાં પ્રવેશ કરીએ છીએ. હું હંમેશા શાંતિ અને આનંદમાં રહું છું. પણ શું આ વાર્તા અહીં જ પૂરી થાય છે? શું વિક્રમ ખરેખર ક્યારેય પાછો નહીં આવે?
Thanks for watching. Subscribe before it's too late.